500 રૂપિયા, 500 બોલો, 525, 25 રૂપિયા, 525 બોલવું ભાઈ કોઈને. 26, 40, 40, 41, 41 રૂપિયા, 500, 42, 44, 50, 52, 55, 555, 56, 556, 58, 60, 61, 62, 70, 72, 572 બોલો, 73, 75, 78, 80, 85, 86, 90, 90, 92, 95, 99, 600, 2, 5, 10, 12, 15, 20, 22, 623, 25, 28, 28 રૂપિયા, 629, 30, 31, 32, 35, 36, 37, 38, 40, 42, 44, 48, 50, 50, બોલવું ભાઈ કોઈને. 350, 352, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા, 91, 95, 99, 400, 2, 5, 6, 12, 12 રૂપિયા, 412, 13, 13 રૂપિયા, 414, 15, 16, 18, 20, 20 રૂપિયા, 3 વાર 11, 11 રૂપિયા,
સારું છે ભાઈ, સારું છે ભાઈ. ભાઈ બોલે બોલે.
અર્જુનભાઈ આવ્યા છે જો.
168 છેલ્લા ભાઈ.
412 રૂપિયા, 12, 13, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 51, 51 રૂપિયા, 451 બોલો, 52, 52, 453, 53 રૂપિયા, 454, 54 રૂપિયા,
25 51 51
55.
455, 55, 56, 57, 58, 59, 61, 461, 62, 62 રૂપિયા, 463, 64, 65, 68, 68 રૂપિયા, 468, 3 વાર ત્યાં ચાલો આ કેટલી?
ટોપ છે ટોપ.
ઉપર 165 છે, લે લો.
370 રૂપિયા, 70, 75, 400, 402, 2 રૂપિયા, 405, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 422 બોલો, 23, 24, 24 રૂપિયા, 425, 25 રૂપિયા, 425 બોલો,
165 છેલ્લી. એટલે ભાઈ સુપર કલર છે ભાઈ.
665 ને 168.
425 રૂપિયા, 26, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 42, 44, 48, 48,
એ હુસેનભાઈ
સારું છે હારો.
448, 49, 49 રૂપિયા, 449, 3 વાર 1.
સારું છે દિલીપભાઈ.
હવે મેં કો ભાઈ હારો.
આના 280 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને.
હાલો 45 થેલી.
280, 280 રૂપિયા, 81, 81 રૂપિયા, 281 ભાઈ કોઈને બોલો. 281, 81 રૂપિયા, 82, 82, 82 રૂપિયા,
હાલો ભાઈ હારું છે મારા ભાઈ. હાલો ભાઈ હારું છે મારા ભાઈ.
200,
હાલો ભાઈ હારું છે થેલી.
650 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 250, 250 રૂપિયા, 50, 51, 52, 55, 60, 61, 65, 68, 70, 75, 80, 85, 90, 90, 302, 5, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 318, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા, 335, 3 વાર કેવો છે.
હાલો ભાઈ હારું છે મારા ભાઈ. હા
55 ઠેલી સાહેબ.
એલીવન.
425 મૂકો.
સારું છે.
હાલો, આપો ડિમાન્ડ. 350 રૂપિયા, 352, 52 રૂપિયા, 55, 60, 60 રૂપિયા, 280, 85, 86, 90, 95, 400, 400 રૂપિયા, 401, 1 રૂપિયો, એક બોલવું ભાઈ કોઈ 401, 401, 2 એમ બે 50 રૂપિયા, 386, 90, 95, 400, 2, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 426, 26, 27, 28, 30, 32, 35, 40, 42, 42 રૂપિયા, 443, 43 રૂપિયા, 44, 45, 46, 50, 52, 54, 55, 455 બોલવું ભાઈ કોઈને.
હાલો દિલીપભાઈ. 94.